વલસાડના ડુંગરી ગામે 28 વર્ષીય યુવકનું ડમ્પર અડફેટે આવી જતા મોત નીપજ્યું. પરિવારજનોએ ડમ્પર ચાલક વિરુદ્ધ ડુંગરી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી. તારીખ 9 માર્ચ શનિવારના રોજ 9 કલાકે પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ડુંગરી ખાતે બજાર રોડ પર રહેતા હેત અસિતભાઈ દેસાઈ, ઉંમર વર્ષ 28, જેઓ પોતાના વાડીમાં માટી પુરાણનું કામ ચાલી રહ્યું હતું, જે દરમિયાન એક dumper number GJ 02 XX 0722 dumper માટી ખાલી કરવા માટે ચાલક રિવર્સ મારી રહ્યો હતો, જે દરમિયાન ડમ્પર નજીક ઊભેલ હેત અસિતભાઈ દેસાઈ ડમ્પરની અડફેટે આવી જતા ડમ્પરનું ટાયર યુવકના માથાના ભાગે ફરી વળતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યો હતો. ઘટના બનતા પરિવારજનો દોડી આવી ચેક કરતા ઈજાગ્રસ્ત બનેલ યુવકને સારવાર હેઠળ નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ તેની તપાસ કરતા તેને મૃત જાહેર કર્યો હતો. સમગ્ર બનાવને પગલે ઘટનાની જાણ ડુંગરી પોલીસની ટીમને થતાં ડુંગરી પોલીસની ટીમે હોસ્પિટલ પહોંચી લાશનો કબજો મેળવી પીએમ અર્થે ખસેડી ડમ્પરના અજાણ્યા ચાલકને વોન્ટેડ જાહેર કરી ફરિયાદ દાખલ કરી છે.